18 ફૂટના વિશાળ ફ્રન્ટ સાથે 78 વારના 4 BHK, એ પણ રૈયા રોડથી સાવ નજીક. જોવા માંગો છો ને? ગ્રાઉન્ડ ફ્લોર જોઈને સીધા ઉપર આવો. ગ્રાઉન્ડ ફ્લોર બાદ આ પાર્કિંગ વાળા 4 BHK બંગલોની વાત કરું તો ફર્સ્ટ ફ્લોર પર આ સાઈડની તમારી ઓપન ટેરેસ, સેફ્ટી ડોર ને મેન ડોર તમારો એઝ it is ready આવવાનો છે ને અંદર આવો ને એટલે જોરદાર સાઇઝમાં સેમી ફર્નિશ તમારો લિવિંગ એરિયા તમારી રાહ જોઈ રહ્યો છે. લાઇટિંગ, પીઓપી એક નંબર, મોટી બધી વિન્ડો, હવા ઉજાસ માટે પણ સેફ્ટી ગ્રીલ સાથે. આ બાજુનું સીડીનું પાર્ટેશન રેડી છે. સેકન્ડ ફ્લોર ઉપર જવા માટેની જગ્યા, તમારું મોટું બધું spacious kitchen, main platform, service platform અને આ બાજુ આપેલો છે તમારો ખુદનો wash area, side bedroom with attach toilet bathroom અને એક્સ્ટ્રા સ્ટોરેજ સાથે. ઉપર આવતા એને એકદમ જોઈને જ લેવાનો થઈ જાય એવો બંગલો. આ રૂમની વાત કરું ને તો 17 બાય 9.5 સાથે સ્પેશિયસ તમને રૂમ જોવા મળી જશે વિથ અટેચ ટોયલેટ બાથરૂમ. અને જો સામેના માસ્ટર બેડરૂમની વાત કરું ને તો આ જોવા મળશે 17 બાય 11.75ની સાઇઝ સાથેનો તમારો રૂમ, વોર્ડરોબ માટેની સ્પેસ, મોટી બધી વિન્ડો સાથે સ્ટેન્ડિંગ બાલ્કની અને તમારું માસ્ટર અટેચ ટોયલેટ બાથરૂમ. હવે જો તમે પણ રૈયા રોડથી માત્ર 200 મીટરના અંતરે પ્રોપર્ટી લેવા માટે ઇન્ટરેસ્ટેડ છો ને, તો આ બંગલો તમારા માટે પરફેક્ટ છે. માત્ર બે જ યુનિટ અવેલેબલ છે, એ પણ 18ના ફ્રન્ટ સાથે 4 BHK. વધુ ડિટેલ માટે ગૃહ નિર્માણ રિયાલ્ટીનો આજે જ કોન્ટેક્ટ કરો. સ્ક્રીન ઉપર બધી ડિટેલ્સ આપી દઉં છું. જય હિન્દ દોસ્તો.